તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો સ્વાગત છે. આજે મિત્રો હું અહીંયા તમને દર્શન કરાવીશું શ્રીમા ખોડિયારમાંના અને સરસ મજાનું લોકેશન છે ગામમાં અને તમે સામે જોઈ શકો છો મા ખોડિયારમાં બિરાજમાન છે અને સામને હવન કુંડી છે, માતાજીનું હવન અહીંયા થાય છે. જોઈ શકો છો સામને મિત્રો એ હવન કુંડી, અહીંયા હવન થાય છે મા ખોડિયારમાંનો. તો વિડીયો મિત્રો પૂરો જોજો ને જે નવા મિત્રો મારો વિડીયો જોઈને રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી મા ખોડિયારમાં લખજો મિત્રો. અને જે મિત્રો મને સપોર્ટ કરશે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. અને વિડીયો મિત્રો અધૂરોને પૂરું લોકેશન જોવાનું, આજુબાજુનું લોકેશન કેવું લાગે તમને તો કોમેન્ટ કરવાનું મિત્રો, અને વિડીયો શેર કરવાનું ભૂલતા ના. અને મારી ચેનલ પર ધાર્મિક મંદિરોના તમામ વિડીયો બનાવેલા છે મિત્રો અને જોવાલાયક સ્થળો પણ છે વિડીયોમાં, તો તમે મારી પૂરી ચેનલ ઉપર વિડીયો જોઈ શકો છો, તમને તમામ જોવા મળશે. તો મિત્રો હવે આપણે અંદર જઈશું, માતાજીના દર્શન કરશું. સામને મિત્રો બહુ સરસ મજાનું મંદિર બનાવેલું છે, આપ જોઈ શકો છો. સામને ચુંદડી છે માતાજીની, આપ જોઈ શકો છો સામને. એટલે જે મિત્રો જોઈ રહ્યા છે તેમને ખોડિયારમાં મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના કરો. ચલો મિત્રો હવે દર્શન કરીએ મા ખોડિયારમાંના.
મિત્રો, ઉપરથી ઘુમ્મટ જોઈ શકો છો માનો મંદિરના ઉપર. મિત્રો, અમે અહીંયા તમને આજુબાજુનું લોકેશન બતાવવા માટે મિત્રો અમે મંદિરની ટોચ ઉપર જોઈ શકો છો, માં ધજા ફરકે છે માતાજીની, મા ખોડિયારમાંની. અને ગામડામાં તમે આજુબાજુ લોકેશન જોઈ શકો છો, સરસ મજાનું બહુ લોકેશન છે. અને મિત્રો, લોકેશન કેવું ગયું, માતાજીના દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. સામને મસ્ત મજાની સીડી બનાવેલી છે માતાજીની, જ્યારે ધજા ચડાવવામાં આવતી હોય છે ત્યારે આપ જોઈ શકો છો મિત્રો, તમને ચડીને બતાવીશ. સરસ મજાનું મિત્રો અહીંયા ગામનું લોકેશન જોઈ શકો છો. આઈ શ્રી ખોડિયાર માનું મસ્ત લગાવેલું છે નામ. આજુબાજુ મસ્ત સરસ ગામડું મિત્રો દેખાય છે, તમે જોઈ શકો છો. સરસ સુંદર લોકેશન છે. સૂર્યદાદા સામે સામને છે મિત્રો, સામને પાણીની ટાંકી છે. સરસ મજાનું મિત્રો અહીંયા લોકેશન છે. અને મિત્રો, વિડીયો પૂરો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ચલો મિત્રો.